નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર પચીસ ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ એકાવનસો ને પંચોતેર રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે પાંચ હજાર પ્લસ ઉપર જોવા મળી રહી છે. આ મુજબ જીરુની બજાર ચાલશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસો સાસઠથી સુડતાલીસો પંચાણું રૂપિયા, હળવદ બેતાલીસો સિત્તેરથી પિસ્તાલીસો બેતાલીસ રૂપિયા, મોરબી એકતાલીસો સાઠથી ચુમ્માલીસો ત્રીસ રૂપિયા, પાટડી તેતાલીસો પચાસથી ચુમ્માલીસો એકાવન રૂપિયા, બોટાદ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો દસ રૂપિયા, જસદણ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, ગોંડલ આડત્રીસોથી છેતાલીસો એકોતેર રૂપિયા, વાંકાનેર ચાર હજાર એંશીથી ચુમ્માલીસો એકત્રીસ રૂપિયા, જેતપુર આડત્રીસોથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, ઊંઝા ચાર હજાર એકત્રીસથી એકાવનસો ને પંચોતેર રૂપિયા, થરાદ આડત્રીસોથી છેતાલીસો ત્રીસ રૂપિયા, પાટણ ત્રણ હજાર નવસો એંશીથી પિસ્તાલીસો રૂપિયા, હારીજ બેતાલીસોથી છેતાલીસો છેતાલીસ રૂપિયા, થરા બેતાલીસો સાઠથી ચુમ્માલીસો રૂપિયા, નેનાવા આડત્રીસો પચાસથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, વારાહી ચાર હજારથી પિસ્તાલીસો બાર રૂપિયા, દિયોદર ચાર હજારથી પિસ્તાલીસો ઓગણીસ રૂપિયા, રાધનપુર ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, રાપર આડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, અંજાર એકત્રીસોથી પિસ્તાલીસો સિત્તેર રૂપિયા, વિરમગામ તેતાલીસો સુડતાલીસથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, ધ્રોલ ચાર હજાર પંચાવનથી તેતાલીસો વીસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, પોરબંદર તેતાલીસો પચાસથી ચુમ્માલીસો પચીસ રૂપિયા, અમરેલી છત્રીસો એંશીથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા બેતાલીસો પચીસથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, સાવરકુંડલા તેતાલીસો પાંત્રીસથી તેતાલીસો ચુમ્માલીસ રૂપિયા, ડીસા બેતાલીસો પાંચથી બેતાલીસો પાંચ રૂપિયા, સમી બેતાલીસોથી તેતાલીસો પચાસ રૂપિયા, સિદ્ધપુર ચુમ્માલીસો એકાવનથી ચુમ્માલીસો એકાવન રૂપિયા, વિસાવદર પાંત્રીસો ચુમ્મોતેરથી એકતાલીસો છન્નું રૂપિયા, બાબરા ચાર હજાર પંદરથી ચુમ્માલીસો પાંચ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો એકત્રીસ રૂપિયા, પાઠાવાડા ચાર હજાર અગિયારથી ચાર હજાર અગિયાર રૂપિયા, જામખંભાળિયા છત્રીસો પચાસથી ચુમ્માલીસો વીસ રૂપિયા, બહુચરાજી તેતાલીસો તેત્રીસથી ચુમ્માલીસો રૂપિયા, રાજુલા ચાર હજારથી એકતાલીસો રૂપિયા, ઉપલેટા ત્રણ હજાર નવસોથી ચાર હજાર રૂપિયા, ભેસાણ ચાર હજારથી પિસ્તાલીસો છત્રીસ રૂપિયા અને દશેડા પાટડી તેતાલીસો પચાસથી ચુમ્માલીસો એકોતેર રૂપિયા.